વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા ભાસ્કર વિઠ્ઠલના વાડા ખાતે સમર્થ યુવક મંડળના માધ્યમથી ઓલ બરોડા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા ભાસ્કર વિઠ્ઠલના વાડા ખાતે સમર્થ યુવક મંડળના માધ્યમથી ઓલ બરોડા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે દિવસે આ ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે અકોટા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ કોર્પોરેટર બાળુ સુરવે જાગૃતિબેન કાકા જ્યોતિબેન પટેલ તેમજ શિક્ષણ સમિતિના સભ્ય નિલેશ કહાર સહિતના રાજકીય મહાનુભાવો સાથે કબડ્ડી ક્ષેત્રના નામના મેળવનાર રમતવીરો હાજર રહ્યા હતા આખી ટુર્નામેન્ટના આયોજન અને તેના સંચાલન સંદર્ભે ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી તુષાર અરોઠે વધુ વિગત આપી હતી સમર્થ યુવક મંડળ દાંડિયા બજાર આયોજિત અખિલ વડોદરા સિનિયર ભાઈઓની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે સમર્થ યુવક મંડળ વડોદરા કબડ્ડી માટેની એક સૌથી જૂની સંસ્થા છે અને તેઓ દર વર્ષે જિલ્લા કક્ષાની તેમજ કક્ષાની સ્પર્ધાઓનું બી આયોજન કરતા હોય છે આ સ્પર્ધામાં કુલ પંદર ટીમોએ ભાગ લીધો છે વડોદરાની વિવિધ સંસ્થાઓ એમાં ભાગ લીધો છે સ્પર્ધાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે તે બદલ હું સમર્થયુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું તેમજ ભાગ લેનાર ખેલાડીઓને શુભેચ્છા પાઠું છું